પિતા અને પુત્ર
અને પવિત્ર આત્મા. હે પ્રભુ ઈસુ, તારો ખૂબ ખૂબ આભાર. આજે અમે અહીંયા ભેગા મળ્યા છે તારા વચનો સાંભળવા અને તેને દિલમાં ઉતારવા અને અમારા જીવનમાં ઉતારવા. પ્રભુ, અમે બધાને સમજ શક્તિ, તંદુરસ્તી અને એ વચનોને સમજવાની અને એને જીવનમાં ઉતારવાની અમને શક્તિ.
Hallelujah, hallelujah, hallelujah. Halama haranama hashikaranama regadagala varisharanama kalora gatakoranama rigeda ahali rama ahakich makatora laba rehani mokosha kalari bari shebra bari tolara nama. Hallelujah. Thank you, Lord. Thank you, Abba Pita. Thank you, Jesus. Thank you, Holy Spirit. Amen. તમે નાના હતા ત્યારે તમારા મમ્મીએ પપ્પાએ ક્યારેક એવું કીધેલું કે જો 80% પરીક્ષામાં લાવીશ તો સાયકલ લઈ આપીશ? એવું કીધેલું? કીધેલું? અથવા ક્લાસમાં ફર્સ્ટ આવીશ તો મોબાઈલ લઈ આપીશ? કરેક્ટ? આવું કંઈક આપણને મા બાપે કીધું. હવે માનો કે તમારા 80% આયા અને તમારા મા બાપે તમને સાયકલ લઈ આપી, તો આ સાયકલ એ શું કહેવાય? મમ્મી પપ્પાની ભેટ, બક્ષિસ કહેવાય કે તમને તમારી મહેનત કર્યા પછી 80% મળ્યા એનો રિવોર્ડ કહેવાય? ભેટ કહેવાય કે રિવોર્ડ કહેવાય? રિવોર્ડ કહેવાય, કારણ કે તમે મહેનત કરી, પછી પરિણામ આવ્યું એટલે મા બાપે તમને આપ્યું. તો ભેટ કોને કહેવાય? આઈ એમ શ્યોર તમારા પેરેન્ટ્સે બહુ વાર તમને ભેટ પણ, ગિફ્ટ પણ કંઈક આપ્યું હશે. તો ભેટ કોને કહેવાય?
શરત વગર.
શરત વગર, કન્ડિશન વગર. કલ્પના કરો કે હું રૂપલને એક ગિફ્ટ આપું છું, એક ભેટ આપું છું. હું મોલમાં જાઉં છું, એમના માટે સરસ એક સાડી લઈ આવું છું અને હું રૂપલને એ ગિફ્ટ કરું છું. રૂપલને હું પ્રેમ કરું છું એટલે હું આપું છું, પણ એમને હું જે સાડી આપું છું એની રૂપિયા 5000ની કિંમત રૂપલ ચૂકવે છે કે હું ચૂકવું છું?
હા, ભેટનો મુખ્યત્વ ગુણ એ છે કે આપનાર એની કિંમત ચૂકવે છે. સમજો છો?
યસ.
જે વ્યક્તિ ભેટ આપે છે, કિંમત એ ચૂકવે છે. નાના હતા ને આ મા બાપે કીધું એટલે આપણને એક ખબર પડી કે હું મહેનત કરીશ પછી કંઈક મળશે. પછી ધીરે ધીરે આપણે મોટા થયા, ઓફિસમાં જોબ મળી, નોકરી મળી. ત્યાં પેલો બોસ કહે છે કે આટલા ટાર્ગેટ પૂરા કરો તો તમને અપ્રેઝલ મળશે, તમને બોનસ મળશે. પણ એ ક્યારે મળશે? તમે ટાર્ગેટ પૂરા કરો તો.
કન્ડિશન.
કન્ડિશન. આપણે પરફોર્મન્સ આપવું પડે તો જ કશું મળવાનું છે. એટલે તમે એમ જોવા જાઓ તો નાનપણથી આપણને એક આદત પડી ગઈ છે કે પરફોર્મન્સ આપીશ તો. કેટલી માતાઓ બાળકને દૂધ પીવડાવતી વખતે એના સ્તનથી અલગ કરે છે, એની આંખમાં આંખ મિલાવે છે અને કહે છે, "તો હસ, સ્માઇલ." પછી પેલું બાળક સ્માઇલ આપે એટલે પછી માતા એને દૂધ આપે છે. જોયું છે? નાનપણથી એક આદત આપણને છે, પરફોર્મન્સ આપીએ પછી કાંઈક મળે. એટલે આપણી સ્થિતિ આજના દિવસે શું છે ખબર છે? હસબન્ડ વાઈફના રિલેશન્સ હોય, મા બાપ ને બાળકોના સંબંધો હોય, આપણને એક પરફોર્મન્સની એક આદત છે કે આ કરીશ ને તો જ બધું મળશે સામે. એટલે ઊંડે ઊંડે એક વસ્તુ આપણને ઘર કરી ગઈ છે કે મારે પરફોર્મન્સ બતાવવું પડશે, ઘર હોય કે બહાર હોય. અને આપણે પ્રભુ સાથેના સંબંધમાં અહીંયા માર ખાઈ જઈએ છીએ. આપણને શું લાગે છે કે હું પ્રાર્થના કરું, ઉપવાસ કરું, બાઇબલ વાંચું, ઘૂંટણે પડું, રેગ્યુલર ચર્ચમાં જાઉં, આ નોવેના કરું, આ કરું, તે કરું, એટલે હવે મારું પરફોર્મન્સ છે ને, એટલે હવે મારો પ્રભુ રાજી. રાત્રે 12 વાગે સૂતી વખતે મને યાદ આવે કે આજે મારી રોઝરી રહી ગઈ બોલવાની, કે આજે મેં વચન, બહુ બિઝી હતી ને વચન નથી સાંભળ્યું, એટલે એ મને અહીંયા તકલીફ આપે કે આજે એક ગિલ્ટ, એક અપરાધ ભાવ લાગે, બરાબર ભાવના? કે મારું આ રહી ગયું. અને પછી જો લાંબા સમય સુધી એ અઠવાડિયું 10 દિવસ ના થાય તો આપણને શું લાગે કે મારો પ્રભુ મારાથી હવે રાજી નથી અને એટલે મારી પ્રાર્થના પણ પ્રભુ સાંભળતા નથી.
પણ આ ખાલી એક સ્લાઇટ આપણે વિચારવાની એક એને સહેજ બદલી કાઢીએ કે આપણા પ્રભુ આપણા પરફોર્મન્સની રાહ ક્યારેય નથી જોતા. તમારા ઢગલા પાપો, ઢગલા પાપો પ્રભુની નજરમાં નથી, પણ કયા દિવસે તમે દુનિયાને બાજુ પર મૂકીને, જેમ મમ્મી સાથે વાત કરીએ, પતિ પત્ની સાથે વાત કરીએ, બાળકો સાથે વાત કરીએ, એ રીતે જે દિવસે આપણે પ્રભુ સાથે વાત શરૂ કરીએ એ દિવસે પ્રભુ આપણો રાજી રાજી થઈ જાય છે. એ એમ જુએ છે કે મારું બાળક આજે મારી પાસે આવ્યું. આપણી પ્રાર્થના એટલે શું? અને પછી એક લિસ્ટ, મારા છોકરાને વિઝા મળે, મારા છોકરાને લગ્ન થાય, નોકરી આ થાય. આપણે પ્રભુ સાથેની વાતચીતમાં હંમેશા આપણું લિસ્ટ કેમ મૂકી દઈએ છીએ? પ્રભુ કહે છે કે એ બધું તો મેં તને આપ્યું છે, ખાલી લેતા શીખી જા કે છે કે. એટલે આમાંથી આજે આપણે બહાર આવીએ કે આપણા પરફોર્મન્સથી પ્રભુ રાજી નથી રહેતો, એ પ્રભુ આપણા હૃદયને ઓળખે છે. એફેસસ બીજો અધ્યાય અને આઠમું વચન.
એની કૃપાથી જ શ્રદ્ધાને કારણે તમારો ઉદ્ધાર થયો છે.
એની કૃપાથી જ શ્રદ્ધાને કારણે તમારો ઉદ્ધાર થયો છે.
એમાં તમારું કર્તૃત્વ નથી.
એમાં એમાં તમારું કર્તૃત્વ નથી. એની કૃપાથી, શ્રદ્ધાને કારણે તમારો ઉદ્ધાર થયો છે. ઉદ્ધાર શબ્દ અહીંયા વપરાયો છે. એની કૃપાથી, શ્રદ્ધાને કારણે તમારો ઉદ્ધાર થયો છે. ઉદ્ધાર થયો એટલે કે મુક્તિ મળી છે, અનંત જીવન આપણને મળી ગયું છે, બરાબર? ત્યાં એવું લખ્યું છે કે એની કૃપાને કારણે શ્રદ્ધાથી તમારો ઉદ્ધાર થશે.
થયો.
ઓલરેડી થઈ ગયો છે, થઈ ગયો છે. તો બે શબ્દ આવ્યા, કૃપા અને શ્રદ્ધા. એની કૃપાથી, શ્રદ્ધાને કારણે તમારો ઉદ્ધાર થઈ ગયો છે, તમને અનંત જીવન મળી ગયું છે. અને એક આપણે છીએ કે જે પ્રભુને આપણા પરફોર્મન્સથી રાજી કરવા ફરીએ છીએ. કૃપા કોને કહેવાય? કે રૂપલ, કોઈ વિદ્યાર્થી 35 માર્ક્સે એને મેથ્સમાં પાસ થવાનું હોય અને એના 32 માર્ક્સ આવ્યા હોય અને વાર્ષિક પરીક્ષામાં એ 2 માર્ક્સના કારણે નાપાસ થતો હોય, તો તમે એને શું આપો છો છેલ્લે?
Pandal, pandal.
કૃપા.
કૃપા કોને મળે ખબર છે? કૃપા ગુણ કોને મળે? જે વિદ્યાર્થીએ 2 માર્ક્સનું કે 3 માર્ક્સનું નથી લખ્યું, પણ એ કૃપા કરીને ટીચર એને 35 માર્ક્સ પૂરા કરી આપે અને આગલા ધોરણમાં એને ધક્કો મારી આપે કે જાઓ, આગલા ધોરણમાં જાઓ. મને ને તમને એ કૃપા મળી છે. ખબર છે કેમ? કારણ કે આપણે એ ઉદ્ધાર માટે, એ અનંત જીવન માટે આપણી લાયકાત નથી. આપણે પાપો કર્યા છે, પણ બાઇબલ એવું કહે છે કે જ્યાં વધારે પાપો થયા ત્યાં પ્રભુની વધારે કૃપા ઉતરી. કૃપા કોને મળે? કૃપા કોને મળે? જે નબળું છે, જે એ લાયકાત ધરાવતું નથી, એ પરીક્ષા પાસ થવા માટે, એ અનંત જીવન માટે, ઉદ્ધાર માટે જે લાયક નથી એને કૃપા મળે. ઓકે, એટલે જો પ્રભુના દ્રષ્ટિથી તમે જુઓ તો મેં અને તમે જેણે જેણે પાપ કર્યા છે એના માટે તો શુભ સંદેશ, સારો સમાચાર છે આપણા માટે તો, કેમ કે પ્રભુ એના માટે જ કૃપા ઉતારે છે કે જે સક્ષમ નથી, કેપેબલ નથી એ ઉદ્ધાર મેળવવા માટે. સો ગોટ it કે કૃપા એટલે જે નબળું છે એને પ્રભુ કૃપા આપે છે. ચલો, કૃપાની એક એ લખી લો ને ડેફિનેશન, એટલે આજ પછી જ્યારે કૃપા યાદ કરો ત્યારે આ ડેફિનેશનથી એને એ કરજો. હું જેને લાયક નથી, હું જેને લાયક નથી તે શક્તિ, ક્ષમતા અને સત્તા મારા પક્ષે વાપરવાની પ્રભુની ઈચ્છા. મારા પક્ષે વાપરવાની પ્રભુની ઈચ્છા. તો કૃપા એટલે ભાઈ, હું જેને લાયક નથી, મેં તો બહુ પાપો કર્યા છે, ઢગલાબંધ પાપો કર્યા છે, તે છતાં પ્રભુ કહે છે કે જો એ મારી કૃપાની અંદર તારી શ્રદ્ધા ભળી ગઈ તો. હવે મેં કીધું એ પ્રમાણે આપણને એક પરફોર્મન્સની આદત પડી ગઈ છે અને પ્રભુ સાથે પણ આ જ રિશ્તો આપણે નિભાવવાની કોશિશ કરીએ છીએ. હવે જૂના કરાર અનુસાર આપણે જાણીએ છીએ કે મોશેને 10 આજ્ઞાઓ આપી અને પછી પેલા 600ની ઉપરના નિયમો આપ્યા. એટલે ત્યાં માઇન્ડસેટ કયું છે કે મારે નિયમો પાળવાના છે અને તો મને મુક્તિ મળશે.
એટલે એ વખતે લોકો દિવસ રાત આ નહીં કરવાનું, વ્યભિચાર નહીં કરવાનો, જૂઠું નહીં બોલવાનું, ચોરી નહીં કરવાની, આ નિયમોના ભાર હેઠળ જીવતા હતા. 10 આજ્ઞાઓ, 600ની પ્લસ ઉપરના નિયમો કઈ વ્યક્તિ પાળી શકે? એ વખતે ઈસુ એક વચન કહે છે, "ઓ થાકેલાઓ ને ભારથી કચડાયેલાઓ, મારી પાસે આવો, હું તમને વિસામો આપીશ." માથ્થી 11:28માં કહે છે, "ઓ થાકેલાઓ અને ભારથી કચડાયેલાઓ, મારી પાસે આવો, હું તમને વિસામો આપીશ." શાનો ભાર? જો મારી વાત કરું તો હું એક સમય એવું સમજતી હતી કે લગ્ન જીવનનો ભાર, બાળકોને ઉછેરવાનો ભાર, એમને લગ્ન કરાવવાનો ભાર, હું આ ભાર સમજતી હતી. જ્યારે મને સમજમાં આવ્યું કે પરફોર્મન્સનો તમારો જે ભાર છે ને, રોજ બાઇબલ વાંચીશ તો જ એ રાત્રે પ્રભુ મારી જોડે ખુશ હશે. પ્રભુ કહે છે કે થાકેલાઓ ને ભારથી કચડાયેલાઓ. આજે તમારું માઇન્ડસેટ છે કે હું આ બધા નિયમો પાળું તો જ મને મુક્તિ મળે. પ્રભુ કહે છે કે ના, તમે મારી પાસે આવો, મેં તમને જે અનંત જીવન મળવાનું છે એની કિંમત તો મેં ચૂકવી દીધી છે. ક્રૂસ ઉપર મરી જઈને ઈસુએ આપણી કિંમત ચૂકવી દીધી છે. એટલે મારે ને તમારે આજે પરફોર્મન્સ નથી આપવાનું. એક વખતે એક ભાઈનો કોલ આવ્યો મારી પર કે બેન, છેલ્લા 25 કે 30 વર્ષથી હું દર તપઋતુમાં એ પૂરા ઉપવાસ હું કરું છું, પણ બેન, આ વખતે તબિયત સારી નથી ને એટલે મારાથી ઉપવાસ થયા નહીં અને મારાથી હવે મને બહુ અપરાધ, મને બહુ ગિલ્ટી ફીલ આવે છે. આ કયો ભાર છે? થાકેલાઓ અને ભારથી કચડાયેલાઓ. નિયમોના ભારથી તમે કચડાઈ ગયા છો. તમને એવું લાગે છે કે અમે ઉપવાસ કરીશું તો પ્રભુ રાજી રહેશે, પણ તમે જન્મ્યા અને તમે એક પણ ઉપવાસ કર્યો એ પહેલા તો ઈસુ પૃથ્વી પર આવ્યા, એમણે બલિદાન આપી દીધું, આપણી કિંમત ચૂકવી દીધી અને મુક્તિ, ઉદ્ધાર એ તો આપણને ભેટમાં આપણને આપ્યો છે. આ ઉદ્ધાર આપણે ખરીદવાનો નથી. આપણા કર્મોથી આ ઉદ્ધાર નહીં મળે. ઉદ્ધાર શાનાથી મળશે? એ ઈસુમાં શ્રદ્ધા, એમના બલિદાનમાં શ્રદ્ધા. જો એક દુનિયાવી રીતે જોઈએ ને, તો તમે કોઈના લગ્નમાં તમને ઇન્વાઇટ કર્યા, તમે લગ્નમાં ગયા અને પછી ત્યાં ટેબલ ઉપર જમવાનું હોય અને એમાં બધું જ, સ્વીટ ડિશથી લઈને બધું જ, you know, starter, બધું જ ટેબલ પર છે. હવે એ ટેબલ પર આખી તમારા માટે એ બધી જે જમવાની વાનગીઓ પીરસવામાં આવી, મૂકવામાં આવી, એની એક પણ વાનગી તમે બનાવી?
એ ખાટું બન્યું, તીખું બન્યું, મીઠું બન્યું, તમે કશી ચિંતા કરી? તમને તો ઇન્વિટેશન મળ્યું, તમે તૈયાર થયા અને એ પ્રસંગમાં ગયા અને તમારે જે કરવાનું છે એ ફક્ત તમારે એક ડીશ લેવાની છે અને એ ડાઇનિંગ ટેબલ પરથી તમને ગમતી બધી જ આઈટમો તમારા ડીશમાં મૂકવાની છે અને ખાવાની છે. કૃપા એ ડાઇનિંગ ટેબલ પર તૈયાર રાખેલો આપણા માટેનો ઉદ્ધાર છે. આપણે એક જ ડીશ ઉઠાવો, વચન ઉઠાવો અને વચનને લેવા માંડો. જે વચન લેશો, જે વચન તમે સૂપ લેશો તોય તમારા શરીરને બળ મળશે, તમે સ્વીટ ખાશો તો પણ તમારા શરીરને શક્તિ મળશે, તમે વેજીટેબલ લેશો તો પણ શરીરને, જે લેશો એ બધું તમને એ લગ્નના ભોજનમાં શરીરને બળ આપશે. એ પ્રમાણે જે પણ વચન તમે લેશો એ તમારા આત્માને બળ આપશે, તમારી શ્રદ્ધા વધારશે. થાકેલાઓ અને ભારથી કચડાયેલાઓ, મારી પાસે આવો, ઈસુ કહે છે. બાઇબલ વાંચવાનું બિલકુલ જરૂરી છે, પ્રાર્થના કરવી બિલકુલ જરૂરી છે, પણ હું પ્રાર્થના કરીશ એટલે હવે મને મુક્તિ મળશે? મેં દર વર્ષે ઉપવાસ કર્યા છે એટલે પ્રભુ મને મુક્તિ આપશે? પ્રભુ કહે છે, તું ઉપવાસ કરે પહેલા મેં તારા માટે એની કિંમત ચૂકવી દીધી છે.
એની કૃપાથી જ.
એની કૃપાથી જ.
શ્રદ્ધાને કારણે.
શ્રદ્ધાને કારણે.
તમારો ઉદ્ધાર.
તમારો ઉદ્ધાર થયો છે.
એમાં.
એમાં.
તમારું કર્તૃત્વ નથી.
તમારું કર્તૃત્વ નથી. નવમું વચન વાંચો એમાં.
એ ઈશ્વરની બક્ષિસ છે.
એ ઈશ્વરની બક્ષિસ છે.
તમારા કર્મોનું ફળ નથી.
તમારા કર્મોનું ફળ નથી. કે હું કર્મ કરીશ તો મને મુક્તિ, એ તો મુક્તિ એ તો પ્રભુની ભેટ છે, ફ્રીમાં મળી ગઈ છે. હવે આજથી જ્યારે આપણે બાઇબલ વાંચીએ, પ્રાર્થના કરીએ, દેવળમાં જઈએ, જે કોઈ આ બધું કરીએ, એની પાછળ આપણી એક મેચ્યોર્ડ સમજદારી હોવી જોઈએ.
Praise the Lord.
અહીંયાથી આપણે કેટલા જણ આપણે આ મળવાનું શરૂઆત કર્યું અને એ પહેલા બાઇબલ વાંચતા હતા અને હવે આપણે બાઇબલ વાંચીએ છીએ.
Praise the Lord.
બાઇબલ વાંચવાનો આપણો ભાવ કેટલો બદલાઈ ગયો છે, સમજ પણ વધી ગઈ છે.
નાના છે બેટા.
પહેલા આપણે શું માનતા હતા કે દિવસમાં એકવાર મારે બાઇબલ વાંચવાનું, નિત્યક્રમ. પણ પ્રભુ કહે છે, તારું કર્મ નહીં, એ વાંચન દ્વારા તું મારી સાથે એક થા, મારી સાથે સંબંધમાં મજબૂત બન. કરેક્ટ? અને છેલ્લું વચન ખોલો ને, તીતસ 2:11.
કારણ સર્વ માનવોની મુક્તિ અર્પનાર
કારણ સર્વ માનવોની મુક્તિ અર્પનાર ઈશ્વરની કૃપા
ઈશ્વરની કૃપા પ્રગટ પ્રગટ થઈ છે.
પ્રગટ થઈ છે. સર્વ માનવોને મુક્તિ અર્પનાર ઈશ્વરની કૃપા પ્રગટ થઈ ચૂકી છે. એ કૃપા આપણને મળી ચૂકી છે. ટેબલ પર આપણા માટે ભોજન તૈયાર છે. એ કૃપા તૈયાર છે. ઈસુએ બલિદાન આપી દીધું છે. આપણને મુક્તિ મળી ગઈ છે. એટલે જ્યારે જ્યારે પ્રાર્થના કરીએ ત્યારે એ આભાર સાથે કરવાનું કે thank you પ્રભુ, મને તો મુક્તિ મળી ગઈ છે. બાઇબલ વાંચું છું, પ્રાર્થના કરું છું, જે કાંઈ કરું છું એ તો પ્રભુ સાથે સંબંધ પાક્કો કરવા માટે કરીએ છીએ આપણે. Is that clear?
પિતા, પુત્ર, પવિત્ર આત્માના નામમાં. હે ઈસુ ખ્રિસ્ત, તમે અમને અહીંયા વચનો સાંભળવા માટે અને આ વચનો સમજવા માટે એકઠા કર્યા અને એ દ્વારા અમે તમારી વધારે ને વધારે નજીક આવીએ છીએ, તમને વધારે સમજીએ છીએ. એ માટે તમારો ખૂબ આભાર માનીએ અને આ રીતે અમે વારંવાર મળીને તમને વધારે સમજવાનો પ્રયત્ન કરીએ એવી અમને શક્તિ આપો. આ પ્રાર્થના અમે પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા કરીએ છીએ.
આમેન. ઈસુની જય.
ઈસુની જય.